આજે આપણે શ્રાવણ મહિનાની પવિત્ર અમાસ, જેને ભાદરવી અમાસ અથવા પિતુ અમાવસ્યા પણ કહેવાય છે, સાથે જોડાયેલી એક ખૂબ જ કરુણ પરંતુ શ્રદ્ધા અને ભક્તિથી ભરેલી પિતૃકથા સાંભળવા જઈ રહ્યા છીએ. આ કથા સાંભળવા માત્રથી જ પિતૃઓને સંતુષ્ટિ મળે છે. બોલો પિતૃદેવની જય. શ્રાવણ માસને ભક્તિ, ઉપવાસ, તપસ્યા અને પુણ્યકર્મનો મહિનો કહેવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન સમગ્ર પ્રકૃતિ હરિયાળીથી છવાઈ જાય છે, નદીઓ વહે છે, પવન શુદ્ધ બને છે અને દરેક જીવમાં ભક્તિભાવ જાગે છે. ભગવાન શિવની આરાધના માટે આ મહિનો વિશેષ માન્ય છે. લોકો જપ, તપ, પૂજા પાઠ અને વ્રત દ્વારા પોતાના જીવનને પવિત્ર બનાવે છે અને અનેક પુણ્યફળોની પ્રાપ્તિ કરે છે. શ્રાવણ મહિનાના અંતિમ દિવસ એટલે કે અમાસ પિતૃઓને સમર્પિત દિવસો માનવામાં આવે છે. આ દિવસોને આરાવારા કહેવામાં આવે છે. માન્યતા મુજબ આ દિવસોમાં પિતૃ આત્માઓ પોતાના સંતાનો પાસેથી જળપાન અને તર્પણ સ્વીકારવા આવે છે. સવારે વહેલા ઉઠીને લોકો સ્નાનાદિ કરીને મંદિરો જાય છે, ખાસ કરીને પીપળાના વૃક્ષના થડે જઈને પૂજા કરે છે. એક કળશમાં શુદ્ધ જળ લઈને તેમાં કંકુ, ચોખા, ફૂલ, કાળા તલ અને જવ નાખીને ઓમ નમઃ ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતા કરતા પીપળાના મૂળમાં પાણી અર્પણ કરવામાં આવે છે, કારણ કે પીપળાના વૃક્ષમાં ત્રિદેવો અને પિતૃઓનો વાસ હોય છે. સૂતરનો દોરો વીણીને તેની પ્રદક્ષિણા કરવામાં આવે છે. આ વિધિથી પિતૃ આત્માઓને શાંતિ મળે છે, તેઓ પ્રસન્ન થાય છે અને પોતાના વંશજોને આશીર્વાદ આપે છે. હવે સાંભળો આ આરાવારાના દિવસોની સાથે જોડાયેલી એક પાવન કથા. વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે પિતૃદેવનીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, પિતૃદેવનીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય પિતૃદેવની જરૂર લખો. એક ગામમાં એક સંસ્કારી અને સ્નેહાળ પરિવાર રહેતો હતો. પિતા, માતા, એકમાત્ર યુવાન દીકરો અને તેની ભક્તિભાવથી ભરેલી વહુ, એમ તેઓનો પરિવાર પૂર્ણ હતો. દીકરો યુવાન હતો, મહેનતુ હતો અને પરિવારનો આધારસ્તંભ હતો. પરંતુ અચાનક જ વિધિની વિપરીત ક્રિયા બની. દીકરાનું અસમયે અવસાન થઈ ગયું. માતા પિતાના જીવનમાં અંધકાર છવાઈ ગયો અને વહુનું સુખદ દાંપત્ય જીવન પળવારમાં વિખરી ગયું. નાની ઉંમરે જ તે વિધવા બની ગઈ. સંતાન ન હોવાથી તેનો સંસારનો દીવો પણ બુઝાઈ ગયો. જો કે વહુ ખૂબ જ સંસ્કારી, ભક્તિપરાયણ અને મૃદુ સ્વભાવની હતી. પતિના અવસાન પછી પણ તેણે ક્યારેય હિંમત હારી નહીં. સાસુ સસરાની સેવા, પ્રભુ ભજન, ખેતીકામમાં મદદ, એમ તે પોતાના જીવનને સેવા અને સાધનામાં વિતાવતી રહી.
સાસુ સસરા તેની તપશ્ચર્યા જોઈને મનથી દુઃખી થતા, પણ સાથે સાથે તેને આશીર્વાદ આપતા. તેઓ વિચારતા કે, અરે, અમારો દીકરો તો નથી રહ્યો, પરંતુ વહુએ દીકરી બનીને અમારી સેવા કરી છે. તેમ છતાં તેઓને ચિંતા રહેતી કે તેમના અવસાન પછી આ વહુનું ભવિષ્ય શું થશે. એક દિવસ બંનેએ નક્કી કર્યું કે આ વહુને તેઓ દીકરી તરીકે માનીને ફરીથી તેના લગ્ન કરશે. આખા ગામમાં વાત પ્રસરી ગઈ કે અમારી વહુ હવે વહુ નથી, તે અમારી દીકરી છે અને તેના સુખ માટે ફરી લગ્ન કરાવવાના છે. સારો સંબંધ મળ્યો અને શ્રાવણ મહિનાના અંતિમ દિવસોમાં તેનો વિવાહ નક્કી થયો. લગ્નના દિવસે અનરાધાર વરસાદ વરસી રહ્યો હતો. નવા સસરિયાઓ તરફથી ગાડું બળદગાડું તેને લેવા આવ્યું. સાસુ સસરાએ આંખોમાં આંસુ સાથે, પરંતુ હૃદયમાં સંતોષ લઈને દીકરી સમાન વહુને વિદાય આપી. ગાડું ગામમાંથી બહાર નીકળ્યું, પરંતુ ભારે વરસાદને કારણે રસ્તો અટકી ગયો અને બધા પીપળાના એક મોટા વૃક્ષ નીચે આશરો લેવા રોકાયા. તે સમયે એક અદ્ભુત ઘટના બની. વહુના સાડલામાંથી ટપકતું પાણી જમીન પર પડતું હતું. એ જ સમયે પીપળાના થડમાંથી દેવવાણી જેવી એક અવાજ સંભળાયો. તે અવાજ પિતૃઓનો હતો, જે કહી રહ્યા હતા, અરે, આજે અમારી વહુ અમને છોડી સાસરે ચાલી જાય છે. હવે પછી આપણને પાણી કોણ પીવડાવશે? ચાલો, આ છેલ્લી વાર તેના ભીંજાયેલા સાડલામાંથી ટપકતા પાણીનું જ પાન કરી લઈએ. નહીં તો આગળથી આપણે તરસ્યા જ રહી જઈશું. આ વાણી સાંભળીને વહુનું હૃદય દ્રવી ગયું. તેની આંખોમાંથી આંસુના ધારા વહેવા લાગી. તેને સમજાયું કે તેના પિતૃઓ આજે પણ તેના પર આધાર રાખે છે અને તેના દ્વારા જ તૃપ્ત થાય છે. તરત જ તેણે મન મક્કમ કર્યું અને નવા સસરાને વિનંતી કરી કે, બાપુજી, મને મારા ઘરે પાછું મૂકી આવશો. મારા પિતૃઓને મારી જરૂર છે. તેમના વિના હું સુખી રહી શકીશ નહીં. નવા સસરા ધર્મનિષ્ઠ અને સમજુ હતા. તેમણે કરુણભાવથી કહ્યું, બેટા, તું સાચું કહે છે. જેના પિતૃ દુઃખી હોય તે ઘરમાં ક્યારેય સુખ ટકી શકતું નથી. તારો આ ત્યાગ અને ભક્તિ સાચી છે. તેઓ ગાડું પાછું વાળીને વહુને તેના ઘેર પરત મૂકી આવ્યા. જ્યારે વહુએ આખી વાત સાસુ સસરાને કહી ત્યારે તેઓ આંસુઓ રોકી ન શક્યા. તેમને પોતાની વહુના ત્યાગ અને પિતૃભક્તિ પર ગર્વ થયો. ત્યારથી વહુએ કાયમ માટે નક્કી કર્યું કે તે સાસુ સસરાની સેવા કરશે અને દર અમાસે પીપળાના વૃક્ષને જળ અર્પણ કરીને પોતાના પિતૃઓને તૃપ્ત કરશે. વર્ષો સુધી તેની આ શ્રદ્ધા અને ભક્તિ યથાવત રહી. તેના ત્યાગથી પિતૃઓને શાંતિ મળી, તેમની આત્માને સદગતિ પ્રાપ્ત થઈ અને આખા પરિવાર પર તેમની કૃપા વરસી. આ પવિત્ર કથા આપણને શીખવે છે કે પિતૃઓ પ્રત્યેનો સચ્ચો ત્યાગ, સેવા અને ભક્તિ જ તેમને તૃપ્ત કરે છે અને વંશજોના જીવનમાં સુખ શાંતિ લાવે છે. તો બોલો પિતૃદેવની જય. જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આવું જ આધ્યાત્મિક અને વાસ્તુશાસ્ત્ર પર આધારિત જ્ઞાન માટે અમારી ચેનલને ગુજરાતી વાસ્તુ દર્શનને અવશ્ય સબસ્ક્રાઇબ કરો.